લે ગફુરજી ક્યાં ગયા? ભળાતા નથી. હેડ તાર ગફુરજી ની લંગડીના હાથનો સોટો સા પીતો આવ. એ રોમ રોમ ગફુરજી, રોમ રોમ. એ આય આય કાળ મોઢા આય, હું તારી જ વાઈટ જોઈ રહ્યો તો. આય તારી માને વણે બેસ બેસ, કોમ છે તારું. હે ઓગળા તું, હે શોરોમ. શું આયા તા કો હવે કાળ મોઢા? હવે હદી શું રહી ગયું છે? શું ખાવા આયા છો? હતું ઈ તો બધું માયા મૂડી લઈ ગયા પરા ગફુરજીની. એટલે મૂકી દે સો ટોક માર ભાભી લંગડીના હાથનો સા પીતો આવું. તારી માને ઓણે તું તારી માને બે દાડા પેલી હવેરી લઈને નથી જાતો રહ્યો ઠોચીને અને સા પીવા આવ્યો તો ઓય અમિત એની બુન હું ઉકાળા પીવા છે ને લંગડીના હાથનો સા પીવું. એલ સફા. ઓહો હો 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 હો, તમે હજી ગફુરજી હીરો ગોલો કોઈ પકડીને બેઠા છો? એટલે ફોટો એટલે હાચી વાત છે તમારી. લઈને તો હું ગયો હતો, અહીંથી લઈને હેડ્યો, 5000 રૂપિયા ખીજામાં નાખ્યા કરીથી અને શેમાળે પહોંચ્યો અને મારા ભાભી લંગડી માર લવર ના તમાર બાયડી કે વાડામાં જવા જાવું છે. વાડામાં જવા મારી બેટી જી ઉકળો હોય મારી. હું તો બે દાડા બેહી રહ્યો, હજી સુધી પાછી આવી નહીં. એટલે કોકના બૈરા ભાળી ના કહેતા હોય, છોકમ ઠોચી રોડના મોરથી મોરવીથી લઈ જતા પરા છે. ઓય રેડી પીણે તો મારા હારા ખોટી હુરી મર્યા હતા, તેની પુન હું એને સડાઈ હતી તો જી તારામાંથી જી ને મારામાંથી જી. હવે બે રહ્યા ને લ્યો હવે તો અલ્યા ઠોચીને તારે રાખતી નથી તો લઈને છોકમ જો ખોટો મને થાવો કર્યો. તો બીડસું એટલા માટે ગફુરજી લઈ ગયા હતા. મારા બાપે કીધેલ છે કે જીવન એવું જીવવું કે ગામમાં પાંચ જણા વાતો કરે. શું વાતો કરે? કે આવા કપાતર છોકરા ક્યાં ના છે? તારી માને ઓણે કપાતર થાવું છે ગામમાં અને ગફુરજીને જ ઘર બગાડવું છે. હવે મારું હારું ગફુરજી તમે લઈ ગયા નહીં, મારું હારું ચમચમ શું? હે ભાઈ ગફુરજી, મારું ચમચમ શું કઈ ખબર પડી નહીં. ચમ કે તમે અહીં ઘરી વાઈટ જોઈને બેઠા, ઓય આવી નહીં. હું અહીંયા શેમાળે વાઈટ જોઈને બેઠો બે દાડા, લંગડી વાડામાં જઈને પાછી આવી નહીં, નથી ઓય આવી કે નથી અહીંયા આવી. તો મારું હારું શું ચમચમ? આ બેમાં તીધો ફાયો ચિયો. તમે ગફુરજી મોનો કે ના મોનો, મારો વાલિયો ફાઈ ગયો.
તારીને ઓણે જો કબીર વાલો લઈ ગયા છે તો વાલો હમણે પમદાડે તું તાર ઓય નહીં બેસ, હમણે વાલાને ફોન કરું ને ઠોચીને ને ભોંય બે હારું. વાલાને કોઈ દાડો હજી મેં ખાટલે સડવા આલ્યો નહીં, લંગડી નહીં અહીંયા સમજી દો હવે અહીંયા સડે એટલે આ વાલાના હુદ બોલાવી લાખું. વાલાને હમણાં ફોન કરું, તું તાર પાદરો ને પાદરો બેસ, હમણાં વાલાને બોલાવું. હલો હલો વાલા, તારી માને ઓણે તું ફટોફટ મારા ઘરે આવી. આ કબીરો આવ્યો છે, મારે ભાઈ આજને આજ ફેસલો કરી નાખવો છે. લંગડી મારી લંગડી જી છે, તું નિર્દોષ હોય તો ફટાફટ આવી જાય. એટલે કબીર તારી મને ઓણે મારી લંગડીને ગમ ગધાડી કરી લે છે ત્યાં શિખર ચા ચા ગોતો હવે હું. સારું તું ફટાફટ આય બેસ, તારી માને ઓણે આવે છે. આજ તો હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. ચિયો લઈ ગયો લંગડી.
બસ બસ.